Guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to our new vlog. તો જો અત્યારે સવાર થઈ ગઈ છે, અમે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. નિવાન જતો રહ્યો છે સમર કેમ્પ. એને સ્કૂલમાં તો વેકેશન પડી ગયું છે, પણ એને સમર કેમ્પમાં જાય છે, તો આજે જતો રહ્યો છે સમર કેમ્પ. અને સંદીપની હતી નાઇટ શિફ્ટ, તો એ સૂતા છે. અને હું અને તુષી બંને રેડી થઈ ગયા છીએ, કેમ કે અમે લોકો જઈએ છીએ શાકભાજી. હું અને તુષી નીકળી ગયા છીએ રામીઝમાં જવા અને સ્ટીકર લીધા છે, ક્યાર ને કેટીન લગાવે છે. તો એને કેટ બહુ ગમે છે ને, એટલે એને એકતા એને કેટ આપી છે ગિફ્ટમાં બર્થડેમાં. જો જ્યાં જાય ને ત્યાં એની સાથે જ રાખે. તુષી, તાર માવ બતાવો તો દીકુ, માવ ક્યાં ગયું તારું માવ? અરે જ આવી માવ છે. જ્યાં જઈને સાથે સુવે ને તો એની સાથે રાખે. હાલે ચલો ફટાફટ જઈએ રામીસ. માસી આવશે કામ કરવા, તો એ કામ કરીને જતા રહેશે અને અમે જઈએ શાકભાજી લેવા. અને જો વોટર બોટલ લઈ લીધી છે, કેમ કે બહાર છે બહુ જ ગરમી. તો ચલો, આપણી ગાડી ક્યાં પડી છે? બહુ તડકો છે અને ગાડી પણ તપી ગઈ હશે આખી. ગાડી ગ્રાઉન્ડમાં પાર્ક કરી લાગે છે. તો ચલો ફટાફટ જઈએ. તુસી તુસી છે ને બહાર આવે ને એટલે અહીંયા ઊભી જ રહી જાય. અને એમ થાય મમ્મા મને તેડી લે. હે તું શું? ના ના, ચલો તુસી, તો અહીંયા વેઇટ કર, મમ્મા ગાડી લઈને આવે. ઓકે ઓકે. જો આપણે ગાડી અહીંયા પાર્ક કરેલી છે અને બહુ જ તડકો છે, એટલે આખી ગાડી વરાળ મારતી હશે. તો ચાલો ફટાફટ જઈએ, પહેલાં થોડીક ઠંડી કરવી પડશે. તુષી ત્યાં વેઇટ કરે છે. ચલો. તો જો તુસી પણ આવી ગઈ છે, બેસી ગઈ છે ગાડીમાં. તો ચલો જઈએ રામેશ. તુસી ક્યાં જાય છે? બાબા કદું બધાને બાબા ટાટા. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ રામેશ. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ રામીઝ અને આપણે ગાડી પાર્ક કરી દીધી છે. તો ચલો જઈએ અંદર. જો અમે લોકો અંદર આવી ગયા છીએ રામીઝમાં અને તુલસીને થોડીક વાર ફોન આપ્યો છે, નકર પાછી બેસે નહીં. તો ચલો ફટાફટ લઈ લઈએ આપણે બધું શાકભાજી.
ચા પીવા માટે તો કપ જોઈએ, તો કપ લેવા આવીશું. તો ચલો ફટાફટ એકાદો કપ લઈ લઈએ. જો આવા બધા અલગ અલગ કપ છે, તો હું જોઉં છું કે કેવો કપ લઉં સ્પેશિયલ ચા માટે. મને છે ને એકદમ સિમ્પલ ટ્રાન્સપરન્ટ આવે ને એ વધારે ગમે. હું ઘરે એ જ રાખું છું. જોઈએ હવે કંઈ ગમે છે તો ઠીક છે, નકર પછી બીજે કંઈક જોઈશું. તો જો આ બે કપ ગમ્યા છે મને, હવે આ બેમાંથી સિલેક્ટ કરવાના છે. તો મને વધારે તો મને આ ગમે છે, પણ આમાં ચા નહીં ચાલે, ગ્રીન ટી ને પાણી ને એવું બધું ચાલશે. તો આ લઈ લઈએ અત્યારે તો આપણે. આપો. मुझे लग रहा है यहाँ पे बिल हो रहा है। <laughs> नहीं आता अभी उसको, नहीं आता। Thank you કહી દે, thank you. અને તુષી આવી ગયા છે ટી ટાઈમમાં નાસ્તો કરવા, ફલાફલ રેપ ખાવા. તો જો અહીંયા છે આ ટી ટાઈમ, અને હું અને તુષી આવી ગયા છીએ રેપ ખાવા. તુષી જોવે છે ફોન. તો ચલો ફટાફટ ઓર્ડર કરી દીધો છે, હમણાં આવશે, ખાઈ લઈએ. તો જો અમે આવી ગયા છીએ ઘરે અને જો આટલી વસ્તુ હું લઈને આવી છું. ખાવું છે એ મમ્મા? હે, બહુ ઝાઝો સામાન તો નહોતો. સ્પેશિયલ તો હું ગઈ હતી મરચાં માટે, પણ મને મરચાં ન મળ્યા.
શું છે તુષી એમાં? મમ્મમ છે? તુષીને છે ને સેવ બહુ ભાવે છે, એમાં આવે છે ને આલુ સેવ એ. ચાલો હમણાં ઓપન કરી દો. ઓકે ઓકે બોલો, ઓકે ઓતે. પછી જો મને છે ને આ રીંગણા બહુ ગમી ગયા, એકદમ મસ્ત ક્યુટ ક્યુટ છે. જો નાના નાના રીંગણા, ભરેલા રીંગણાનું શાક થાય એવા, જો કેટલા સરસ છે. તો હું લાવી. સંદીપને બહુ ભાવતું તો નથી, પણ મને બહુ ભાવે નહીં, પણ મને કરવાનો બહુ શોખ થાય ભરેલા રીંગણાનું શાક. આ છે ને છે ક્યાંના રીંગણા છે? સાઉદીના છે, સાઉદીના. મને એમ થયું ઇન્ડિયનના રીંગણા છે, કેમ કે આપણે ત્યાં બહુ મળે ને આવા ઝીણા ઝીણા. પછી સાઉદીના રીંગણા. અને જો હું કપ આ લાવી છું ગાઈસ, છે બિયર પીવાનું, પણ આપણે આમાં પીશું ચા, ગ્રીન ટી. ચા તો ન ચાલે, પણ ગ્રીન ટી પીશું. મસ્ત કપ છે એકદમ. જો એ તો સારું, મારા હાથે બહુ કપ ને ગ્લાસ બહુ જ ફૂટે છે. તુષી શું કર્યું? ચૂકુ ચૂ વાળી. હમ શું છે ઈ? શું છે? એગ પ્લાન્ટ. શું છે? તો ચાલો ફટાફટ કામ કરી લઈએ. નિવાન ગયો છે સમર કેમ્પમાં, તો જો અત્યારે નાવાનો ટાઈમ થઈ ગયો છે, બે વાગી ગયા છે. તો હું અને તુષી બંને જઈએ છે એને નીચે લેવા. ચાલો, હું અને તુષી આવી ગયા છે નીવુભાઈને લેવા. નિવાન ગયો છે સમર, તો હું અને તુષી આવ્યા છે નીવુભાઈને લેવા. નિવાન ગયો છે સમર કેમ્પ. અત્યારે બે વાગી ગયા છે અને નાવાનો ટાઈમ થઈ ગયો છે. આજે મસ્ત વેધર છે, એકદમ ઠંડો ઠંડો પવન છે. તડકો બહુ છે પણ ઠંડો પવન છે આજે. તુષી ક્યાં જાય છો તું? નીવુભાઈ ક્યાં ગયો? હે, આઈસ્ક્રીમ લેવા નથી જા? ક્યાં જવું છે તારે? હે, ક્યાં જવું છે? શું લેવા? તુષીને છે ને નીચે આવે ને એટલે એને આઈસ્ક્રીમ લેવા જવું હોય. સામે છે શોપ, તો જ્યારે આવે ને એટલે નીચે જ જવું હોય એને આઈસ્ક્રીમ લેવા. નો તુષી, જો આવ્યો નીવુભાઈ, જો આવ્યો નીવું, જો આવ્યો. ક્યાં ગયો નિવાનભાઈ? હે નીવુભાઈ કે આવી ગયો. જો નીવુભાઈ ની વેન આવી ગઈ. જો નીવુભાઈ આવી ગયો. યસ નીવુભાઈ, ચલો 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 ચલો. યે હેલો નિવાન, કમ કમ.
જો આ એક નાનો હાઉસ બનાવ્યું છે નિવાને અને ત્રિષા, એને રમે છે. ખુશી જો કામ કરે છે અત્યારે. નિવાન જો કાર લઈને આવ્યો ને, હે નિવાન?
ચાર્જિંગ ફૂલ થઈ ગયો હવે.
અને તુષી અહીંયા કામ કરે છે. તો જો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અત્યારે અમે બનાવીએ છીએ આલુપુરી. આ છે રાંદરની સ્પેશિયલ આલુપુરી, જે ફ્રોઝન આવે છે ને એ છે. તો અમે બનાવી, જો વિડીયો શૂટ કરતી હતી તો સરે ખાધી છે. કેવી લાગી? મજા આવી? સારી જ છે ટેસ્ટ વાઇઝ તો. મતલબ એ ક્યાંય ઓરિજિનલ જ્યાં ખાય એવી એવી તો નો જ લાગે ને.
મોળી પોદળા જેવી લાગે.
ના ના, સારી છે હો, સરસ લાગે છે. જો ગાઈસ, હું ખાઈને ટેસ્ટ કરીને બતાવું છું. હું છે ને સાચા રિવ્યુ આપીશ. જો આ છે મસ્ત આપણી આલુપુરી. હમ મસ્ત છે, મસ્ત. અહીંયા હાવ મળતી જ નથી, એના પ્રમાણમાં તો બહુ સારી કહેવાય નહીં? તો ચાલો, અહીંયા હજી વિડીયો શૂટ કરવાનો છે અને અહીંયા એક વિડીયો શૂટ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ હવે ખાઈ લઈએ, પછી મળીએ. જો આપણો આ બીજો બેચ બને છે આલુપુરીનો અને જો આલુપુરી વાળા ભાઈ આવ્યા છે.
હેલો.
સુરતથી સ્પેશિયલ.
સુરતથી અમે આવ્યા છીએ રાંદેરની ફેમસ આલુપુરી વેચવા માટે.
આલુપુરી ખવડાવવા. આ નાખો પેલા સરજી, ભૂલ ગયે. જો જો મસ્ત એકદમ ટેસ્ટી લાગે છે નહીં જોવામાં તો?
હમ.
કે ખાલી જોવામાં જ લાગે છે?
સારી છે, સારી છે.
અચ્છા. આ આલુપુરી અમે લોકો લાવ્યા હતા લુલુમાંથી, નહીં?
હમ.
લુલુમાં મળે છે, કોઈને ખાવી હોય તો ફ્રોઝન આવે છે. એને થોડીક વાર ગરમ પાણીમાં બધા પાઉચ નાખી દેવાના એટલે મસ્ત થઈ જાય છે. ને જો આ છે સલાડ. ચાલો ફટાફટ બની જાય ને પછી બતાવો પાછી. તો જો આ ફાઇનલ લુક છે આપણી આલુપુરીનો. ખાવા મળો, ચાલો.
હવે ટેસ્ટ કરીને કયો, કેમ કે આમાં બધું એક્સ્ટ્રા નાખ્યો છે મસાલો ને બધું. સારી લાગી? તો જો કોઈને ખાઈ હોય તો લુલુમાંથી લઈ આવજો. ચલો, હવે અમે લોકો ખાઈ લઈએ. હેલો, ટાટા ટાટા. બેસી જાઓ.
આ કિનારે અહીંયા તરફ ટી શર્ટ પહેરી.
અરે, મને એમ થાતું તું આજ કે મેં કીધું આ તું મેં પહેર્યું ને તઈ જ મને એમ થયું આ તુષાર. ગાઈસ, તો જો અત્યારે સાડા પાંચ વાગી ગયા છે અને સંદીપ જતા રહ્યા ઓફિસ અને અત્યારે અમે લોકો જઈએ છીએ બહાર. તુષારભાઈ છે અમારી સાથે. તુષારભાઈ છે આજે રજા, તો એ અમને બધાને લઈને જાય છે બહાર. જો, આ બધા રેડી થઈ ગયા છે. જો આ મેડમ. પીહુ, ક્યાં જવાનું છે?
ટ્રેમ્પોલિન.
ટ્રેમ્પોલિન. નિવાન?
ટ્રેમ્પોલિન પાર્કે જઈએ છે.
હા, તુષી, તું? છોકરાને જવું તું ટ્રેમ્પોલિન પાર્ક, તો આજે લઈ જઈએ છે રમવા. તો ચાલો.
મમ્મી.
જો, અહીંયા અમે અત્યારે પહોંચી ગયા છીએ કિડ્સ સેક્શનમાં.
મામા.
શું? Okay okay. જો, આ બધું પ્લે એરિયા છે કિડ્સ માટે. અંદર? હા, પણ એ તો એવું જ હોય ને. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા. જમ.
તુષી કરો આમ. નિવાન, તું રમ ને, એને એને રમવા દે. તુષી જા. ક્યાં ચડી ગઈ? ઓ બાપ રે બાપ, જો, ઓ બાપ રે, ઓ ઓ નો જાય. ચલો તુષી, ચલો ટાટા વાળી. ઓલી ખોલશે જો પછી. એ હા, જો.
ના.
ખાવા મળો, ચલો. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે ગયા હતા બહાર, તો અત્યારે ઘરે આવી ગયા છીએ. છોકરાઓને લઈ ગયા હતા સ્પેશિયલ રમવા માટે, તો છોકરાઓ બહુ મજા કરી, એની સાથે સાથે મેં મજા કરી, કેમ કે અહીંયા છોકરાઓની સાથે પેરેન્ટ્સ અલાઉડ હોય છે, તો હું પણ અમુક અમુક રાઇડ્સમાં બેઠી હતી અને બહુ મજા આવી. પછી અમે લોકો ગયા હતા જમવા ઉડીપીમાં ઢોસા ખાવા. એનો વિડીયો લેવાનો મને ભૂલાઈ ગયું, કેમ કે બહુ ભૂખ લાગી હતી એટલે ખાવામાં ધ્યાન આપ્યું. તો ખાઈ પીને અત્યારે આવી ગયા છીએ ઘરે અને છોકરાઓ પણ સૂઈ ગયા છે, કેમ કે આજે રમ્યા હતા એટલે થાકી ગયા છે. અને ચાલો, હવે અત્યારે આપણે આ બ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ અને મારે પણ સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમને મારો બ્લોગ પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને thank you for watching my vlog. Bye bye, good night, જય શ્રી કૃષ્ણ.